નારદ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 264 ભાગ સાંભળ્યા. આજે આપણે 265મો ભાગ સાંભળીશું. હરિ પુરોહિત વસુ કહે છે, દેવી મહાભાગે, આ જે તીર્થોનું ઉત્તમ મહાત્મય કહ્યું છે તેને તમે બધા તીર્થોમાં ફરીને પ્રાપ્ત કરો. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, મોહિનીને આ પ્રમાણે કહીને તેના પુરોહિત વસુ તેના દ્વારા કરાયેલ પૂજા અને સત્કારનો સ્વીકાર કરીને બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. ત્યાં જગસ્રષ્ટા વિધાતા બ્રહ્માજીની સમીપ જઈને તેમને પ્રણામ કર્યા અને મોહિનીનું સંપૂર્ણ વૃત્તાંત કહી સંભળાવ્યું. બ્રાહ્મણ વસુની વાત સાંભળીને બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા અને તેઓ કહે છે, વત્સ, તમે મહાન પુણ્યનું કાર્ય કર્યું છે. તમે મને મોહિનીનું ઉત્તમ વૃત્તાંત કહ્યું છે, એનાથી પ્રસન્ન થઈને હું તમને કોઈ વરદાન આપીશ. તમે ઈચ્છા હોય તે વરદાન માંગો. જગત વિધાતા બ્રહ્માજીના આ પ્રમાણે કહ્યા પછી વિપ્રવર વસુએ તેમને પ્રણામ કરીને વૃંદાવનવાસનું વરદાન માગ્યું. મુનીશ્વરો, આ સાંભળીને જગતનું સર્જન કરનારા, શરણાગતોના કલેશોને હરનારા બ્રહ્માજીએ ચારે મુખોથી સ્મિત હાસ્ય સાથે કહ્યું, તથાસ્તુ, એવું જ થાવો. વસુ પ્રસન્ન થઈ ગયા. તેમણે વિધાતાને પ્રણામ કરીને વૃંદાવન જવા પ્રસ્થાન કર્યું અને ત્યાં એકાગ્ર ચિત્તે તેઓ તપસ્યા કરવા લાગ્યા. તપસ્યા કરતા બ્રાહ્મણ વસુના 5000 વર્ષ પસાર થઈ ગયા. એનાથી સંતુષ્ટ થઈને સાક્ષાત ભગવાન શ્યામસુંદર પોતાના 2-3 સખાઓની સાથે આવીને તે દ્વિજ શ્રેષ્ઠ દ્વિજને કહ્યું, વિપ્રવર, હું તમારી તપસ્યાથી સંતુષ્ટ છું. કહો, શું ઈચ્છો છો?
ત્યારે વસુએ ઊભા થઈને ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહ્યું, દેવ, હું સદા વૃંદાવનમાં નિવાસ કરવા ઈચ્છું છું. દ્વિજવરો, ત્યાર પછી શ્રી કૃષ્ણએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું. પછી વસુએ તેમને પ્રણામ કર્યા. પછી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારથી તે બ્રાહ્મણ વસુ ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવનની લીલાઓનું ચિંતન કરતા રહીને ત્યાં સદા નિવાસ કરે છે. એક દિવસની વાત છે, વિપ્રવર વસુ ભગવાનનું ચિંતન કરતા રહીને યમુનાજીના કિનારા પર બેઠા હતા. એ દરમિયાન તેમણે જોયું, બ્રહ્માજીના પુત્ર નારદજી વૃંદાવનમાં આવ્યા છે. પોતાના પરમગુરુ નારદજીને જોઈને તેમણે પ્રણામ કર્યા અને ભક્તિવર્ધક નાના પ્રકારના ધર્મ વિશે પૂછ્યું. ત્યારે આત્મદર્શી નારદજીએ તેમને ભગવાન વિષ્ણુના ભાવિ ચરિત્ર વિશે કહ્યું. બ્રહ્મન, એક દિવસ હું કૈલાસવાસી ભગવાન શંકરના દર્શન કરવા અને વૃંદાવનના ભાવિ રહસ્ય વિશે પૂછવા માટે તેમની પાસે ગયો હતો, જેમણે પોતાના મહિમાથી સમસ્ત બ્રહ્માંડને વ્યાપ્ત કરી રાખ્યું છે. સિદ્ધોના સમુદાયની મધ્યમાં બેઠેલા તે દેવેશ મહેશ્વરને પ્રણામ કરીને મેં મારો કલ્યાણમય અભીષ્ટ પ્રશ્ન તેમની સામે મૂક્યો. ત્યારે મહાદેવજીએ પ્રસન્ન મુદ્રામાં મને કહ્યું, બ્રહ્મકુમાર, તમે ભગવાન શ્રી હરિના ભવિષ્યના ચરિત્ર વિશે જે વાત પૂછી છે તે હું કહું છું. એકવાર મેં ગોલોકમાં રહેનારી સુરભીના દર્શન કર્યા અને ગૌમાતા સુરભીને ભવિષ્ય વિશે પ્રશ્ન કર્યો. મારા પ્રશ્નના ઉત્તરમાં સુરભીએ શ્રીહરિના ભવિષ્યના ચરિત્ર વિશે આ પ્રમાણે કહ્યું. મહેશ્વર, આ સમયે રાધાની સાથે શ્રી કૃષ્ણ આ ગોલોકધામમાં સુખપૂર્વક રહે છે અને ગોપ ગોપીઓને આનંદ આપે છે. શિવ, તેઓ કોઈ સમય પૃથ્વી પર મથુરા મંડળમાં પ્રગટ થઈને વૃંદાવનમાં અદ્ભુત લીલા કરશે.
ત્યાર પછી બ્રહ્માજી દ્વારા પૃથ્વીનો ભાર ઉતારવાની પ્રાર્થના કરવાથી શ્રી હરિ પણ પૃથ્વી પર વાસુદેવ રૂપે વસુદેવને ત્યાં જન્મ લઈને યા નંદનવન શ્રી કૃષ્ણ કંસના ભયાના કારણે નંદના વ્રજમાં ચાલ્યા જશે. ત્યાં જઈને શ્રીહરિ પોતાની પાસે આવેલી બાલઘાતીની પૂતનાના પ્રાણહીન કરી દેશે. દાનવ તૃણાવર્તને તથા દેવોને પીડારૂપ વસ્ત્રાસુરને પણ મોતને ઘાટ ઉતારી દેશે. કલયન નાગનું દમન કરીને તેઓ યમુનામાંથી દૂર કરી દેશે. પછી ધેનુકાસુરને મારીને બકાસુર અને અઘાસુરના પણ પ્રાણ હરી લેશે. યથા સમયે હાર જીતના દાવ પ્રદાવમાં પ્રબલાસુરનો વધ કરશે. બ્રહ્મા, ઇન્દ્ર, વરુણ તથા ઉન્મત્ત બનેલા કુબેરના બે પુત્રોના પણ ગર્વ ઉતારીને શ્રીહરિ વૃષાસુરનો વધ કરશે. ત્યાર પછી મથુરામાં જઈને ધનુષ્ય તોડીને બળવાન હાથી કુવલાયા પિંડનો વધ કરશે. ત્યાર પછી ચાણૂર વગેરે પહેલવાનો અને મામા કંસને પણ શ્રી કૃષ્ણ મારી નાખશે. પછી કેદમાં પડેલા પોતાના માતા પિતાને મુક્ત કરીને કાલયવનને મરાવીને જરાસંઘના ભયથી દ્વારકામાં જઈને નિવાસ કરશે. ત્યાર પછી ભગવાન શ્રી હરિ ક્રમશઃ રૂક્ષ્મણી, સત્યભામા, સત્યા, જાંબવતી, કૈકેય રાજકુમારી, ભદ્રા, લક્ષ્મણા, મિત્રવૃંદા તથા કાલિંદી સાથે લગ્ન કરશે. પછી ભૌમાસુરને મારીને 16,000 સ્ત્રીઓ સાથે લગ્ન કરશે. ત્યાર પછી પૌંડુક, શિશુપાલ, દંતવક્ત્ર, વિદુરથ અને શાલ્વને મારીને બલભદ્ર રૂપે નિવિદ વાનર અને બલ્લાવનો સંહાર કરશે. પછી શટપુરવાસી દૈત્યોની સાથે વ્રજનાભ, સુનાભ અને વરદાનથી વૃદ્ધિ પામેલા ત્રિશરી દૈત્યનો વધ કરશે.
શિવજી, પછી પૃથ્વીનો ભાર ઉતારવા માટે ઉત્સુક શ્રી કૃષ્ણ કૌરવ અને પાંડવ પક્ષના વીરોને પરસ્પર એકબીજાને નિમિત્ત બનાવીને મરાવી નાખશે. એ જ પ્રમાણે યદુવંશીઓ સામે સામે પરસ્પર લડાવીને શ્રી હરિ પોતાના કુળનો સંહાર કરી નાખશે અને પોતાના અગ્રજ બલરામની સાથે પોતાના પરમધામમાં ચાલ્યા જશે. શંભો, આ પ્રમાણે શ્રીહરિના ભાવિ ચરિત્રનું વર્ણન કર્યું છે. જાઓ, જ્યારે પૃથ્વી પર ભગવાન અવતાર લેશે તે સમયે તમે તે બધી લીલા જોઈ શકશો. બ્રહ્મકુમાર નારદ, સુરભીના તે વચન સાંભળીને મને બહુ પ્રસન્નતા થઈ અને હું પાછો મારા સ્થાન પર આવી ગયો. તે જ વાત મેં તમને કહી છે. યથા સમય તમે પણ ગોકુલપતિ શ્રી કૃષ્ણના ચરિત્રનું અવલોકન કરશો. વસુજી, ત્રિશૂળધારી ભગવાન શંકરના આ વચન સાંભળી મારા રોમે રોમ હર્ષથી ખીલી ઉઠ્યા. હું વીણા વગાડીને ભગવાનના ગુણાનુવાદમાં લીન થઈને આ જગતને આનંદ આપતો રહું છું. દ્વિજશ્રેષ્ઠ, આ ભવિષ્યમાં થનારી વાત છે જે મેં તમને કહી છે. સૂતજી કહે છે, વિપ્રવર વસુને આ પ્રમાણે કહીને દેવર્ષિ નારદજી વીણાવાદન સાથે યદુનંદન શ્રીકૃષ્ણનું ચિંતન કરતા રહીને ત્યાંથી પ્રસ્થાન કરી ગયા. બ્રાહ્મણો, વ્રજમાં નારદજીના આ વચન સાંભળીને વિપ્રવર વસુનું મન પ્રસન્ન થઈ ગયું અને તેઓ ભાવિ શ્રી કૃષ્ણ લીલાના દર્શન માટે ઉત્સુક થઈને સદા વૃંદાવનમાં રહેવા લાગ્યા. તો અહીંયા નારદ પુરાણનો 265મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 266મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.